આજરોજ કન્યા શાળા ફતેપુરા ખાતે દાહોદથી શેઠ શ્રી ગિરધરલાલ શેઠ પી.ટી.સી. કોલેજની તાલીમાર્થી બહેનો દ્વારા તારીખ 11/11/2025થી તારીખ 17/12/2025 દરમિયાન સતત શિક્ષણ કાર્ય માટે આવેલ. તેઓએ શાળાની બાળાઓ તેમજ સ્ટાફ સાથે હળીમળી ઉત્કૃષ્ટ કામગીરી કરી હતી. છેલ્લા દિવસે આજરોજ તારીખ 17/12/2025ના રોજ સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં પીટીસી કોલેજના અધ્યાપક ડિમ્પલબેન તથા બીઆરસી કોઓર્ડિનેટર સાહેબ શ્રી તેમજ ડેપ્યુટી સરપંચ શ્રી, સીઆરસી કોઓર્ડિનેટર શ્રી તથા એસએમસી સભ્યો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમનું આયોજન પીટીસી કોલેજની બાળાઓ દ્વારા કરવામાં આવ્યું, જેમાં શાળાના તમામ સ્ટાફ દ્વારા સંપૂર્ણ સહકાર આપવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવી પ્રાર્થના, સ્વાગત ગીતથી કરવામાં આવી. સાંસ્કૃતિક કાર્યક્રમ દરમિયાન બાલવાટિકાથી લઈ ધોરણ 8 સુધીની તમામ બાળાઓએ વિવિધ આઇટમ ગીત અને અભિનય રજૂ કર્યા. સતત શિક્ષણ દરમિયાન વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓમાં 1થી 3 નંબર મેળવનાર બાળાઓને તાલીમાર્થીઓ દ્વારા ઇનામ આપવામાં આવેલ. સમગ્ર શાળા પરિવાર દ્વારા ઇન્ટર્નશીપમાં આવેલ તમામ તાલીમાર્થી બહેનોને ડાયરીની ભેટ આપી. બીઆરસી કોઓર્ડિનેટર સાહેબ દ્વારા શાળાની 209 જેટલી તમામ બાળાઓને શિક્ષણની કીટ આપવાની જાહેરાત કરવામાં આવી. આમ અમારી શાળાના આચાર્ય સાહેબ દ્વારા કાર્યક્રમ અંતર્ગત માર્ગદર્શન આપી તમામને શુભેચ્છા પાઠવી. અંતમાં શાળાના સિનિયર શિક્ષક શ્રી નરસિંહભાઈ તાવિયાડ દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો.